શું નામ તમારું?
કોકિલાબેન.
કોકિલાબેન, શું કરો છો?
બસ, આપણે ફ્રૂટની લારી છે મારે કાંકરિયા ગેટ નંબર એક ઉપર.
સરસ સરસ.
હા.
હવે તમે સમાચાર બાંગ્લાદેશના ટીવીમાં જોયા?
હા, રાત્રે જોયા હતા મેં, અમે સમાજ મેં ને મારા મિસ્ટરે જોયા હતા.
હા.
હા.
શું લાગે છે તમને, ભારતે શું કરવું છે? આ એક કરોડ હિન્દુ આવી રહ્યા છે એનું?
એ અહીં રહેવો જ ના જોઈએ. આપણો ભગવાન પોતે ત્યાં છે તોય નહીં રહેવા દેતા, તોડી નાખે છે મંદિરો, તેમના માણસો નહીં રહેવા દેવાના? અમે તો મારી મારી ભગાડવા પડે એમને.
પણ એ તો બધા હિન્દુ છે, તે સ્થળાંતર થઈ રહ્યા છે.
હિન્દુ છે, સાચી વાત છે, તો એ ભગવાન બી હિન્દુ જ હતા ને, કઈ મુસલમાન થોડી હતા.
પણ એ તો એ તો મુસ્લિમ પ્રજાએ મંદિર તોડ્યા છે.
ના ના, આપણા બધા ભેગા હોય તો જ તોડે, નકર કોઈની કઈ તાકાત નથી કે તોડી શકે. કેમ આપણે મંદિર મસ્જિદ આપણે કેમ નહીં તોડી શકતા કોઈનું?
હા,
સાચું બોલજો કે આપણે કે મુસ્લિમ છે, કોઈ મસ્જિદ તોડતા તો આપણે એમ કહે કે ના ભાઈ, ના તોડો, રહેવા દો, એ બી ભગવાન જ છે, કે હું હિન્દુ નથી, હું એવું કહી શકું છું. તો ત્યાં વાળા કે બધા થોડી મોમેડિયન હશે, અડધા જણા ગુજરાતી તો હશે જ ને, તો કેમ કહી નહીં શકતા?
ઇન્ડિયન ઇન્ડિયન હા, હિન્દુ, હા.
કહી નહીં શકતા? હા, બસ આટલું કેવું છે મારે.
એટલે એ બધા એક કરોડ અહીં સમાવાના જોઈએ.
ના જ સમાવા જોઈએ ને, ત્યાં આપણું પો- પોતાનું ભગવાનનું મંદિર તોડી નાખ્યું, બરાબર છે.
એક જ કારણ છે કે પછી પૈસા આપણા ખર્ચો થઈ જશે ભારતનો.
ના થાય ખર્ચ, આપણે તો દિલદાર છે ભારતીય લોકો તો દિલદાર છે, બરાબર છે.
તો પછી તો હિન્દુ બીજે ક્યાં જાય? ભારતમાં જ આવે ને.
ના, પણ ભારતમાં ના આવવા જોઈએ કે ત્યાં એમ લડો, ત્યાં રહો, ત્યાં લડો કે કેમ આ તોડ્યું, અમે ક્યાં જશું, એમ કહું છું.
અચ્છા, હા હા, ક્યાં બાત હે.
ત્યાં લડો ને ત્યાં રહો.
લ- લડો ને રહો.
હા હા, આપણે મોમેડિયન રહે છે તો મોમેડિયન લડતા નથી, રહેતા નથી, આપણે કાઢી દઈએ જ. કાઢી દીધેલા તોય બી પ્રધાનમંત્રી કાઢી દે તો આવતા રહે ને પાછા અહીંયા જ રહે છે ને.
હા,
હું એમ જ કહું કે ત્યાં રહો ને ત્યાં લડો ને આ રીતે કમાઈ ખાઓ, બીજું શું કહે.
ખૂબ ખૂબ આભાર. ચલો.